તો જય માતાજી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આજના વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે રમેલ માટેની પત્રિકા બનાવતા શીખવાડીશું. આપણે આની પહેલાં પણ રમેલ પત્રિકાના વિડીયો બનાવેલા છે, તે અત્યારે ખૂબ ચાલી રહ્યા છે, પણ તેમાં થોડી લિંકમાં પ્રોબ્લેમ છે, અમુક જે છે પાસવર્ડમાં પ્રોબ્લેમ છે, એના કારણે જે લોકોની કમેન્ટ આવી રહી છે કે વિડીયો ફરી બનાવો. તો આપણે વિડીયો ફરી લઈને આવી ગયા છીએ, બરાબર. તો આજના વિડીયોની અંદર તમને રમેલ પત્રિકા મળશે, પરંતુ એની Zip file સ્વરૂપે હશે, બરાબર, PLpfile હશે. તો તે પાસવર્ડવાળી હશે, તો Password જે છે વિડીયોમાં આપેલો છે, તો વિડીયો તમે પૂરો જોશો તો તમને Password મળી જશે, બરાબર. તો વિડીયોની અંદર ચાર અંકનો Password હશે, એ તમારે જોવાનો રહેશે અને એ Password નાખશો એટલે Zip file open થશે અને તમને PLpfile મળી જશે. તો રમેલ પત્રીકા જે છે તમે તમારી મોબાઈલની અંદર એડિટ કરી શકશો, બરાબર. અને એની વગર આપણે હવન પત્રિકા પણ બનાવેલી છે, બાકી ઘણી બધી પત્રિકાઓ બનાવેલી છે. વિડીયોને કન્ટિન્યુ કરો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પિક્સલેબની અંદર. તમે જોઈ શકો છો પિક્સલેબની અંદર આ રીતની મેં આમંત્રણ પત્રિકા બનાવેલી છે, આજે જ બનાવી છે. તમે હમણાં જે વિડીયો ચાલી રહ્યો હતો થોડી પ્રોબ્લેમ આવી રહી હતી એટલા માટે નવી પત્રિકા બનાવી દીધી છે. તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ રહ્યા છો, બરાબર. તો હવે હું તમને બતાવું કે અહીંયા જે છે તમે સુધારા વધારા અહીંયા બધું કરી શકશો. આની અંદર પણ તમે અહીંયા તમારું જે નામ લખવું હોય માતાજીનું એ લખી શકશો, બરાબર. અને આ જે પત્રિકા છે તે મેં હમણાં જાતે બનાવેલી છે, બરાબર, કોઈની કોપી આપણે કરી નથી, બરાબર. તો અહીંયા જે છે માતાજીનું તમારે અહીંયા નામ લખો લખી શકો છો, બરાબર. આ રીતનું તમે ચેન્જીસ આની અંદર કરી શકશો. અહીંયા જે છે આમંત્રણ પત્રિકા માટે અહીંયા જે નામ લખવાનું પણ અહીંયા મેં ગોઠવેલું છે. પછી અહીંયા ફોટો પણ આપણે પીએનજી, બધી પીએનજી મટીરિયલ જે છે તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળશે. અને આ જે PLpfile જે છે એ પાસવર્ડવાળી છે, તો Password તમે વિડીયો પૂરો જોશો એની અંદર મળી જશે, બરાબર. પછી આની અંદર તમે ચેન્જ કરી શકશો. આનો કલર પણ આપણે ચેન્જ કરીને તમને બતાવી દઈએ, તો તમને ખબર જ છે, બરાબર. કલર તમને જે પસંદ આવે તમે રાખી શકો છો. આનો કલર પણ આપણે આની અંદર જે ચેન્જ કરી શકીએ છીએ, બરાબર. આ કલર પણ આપણે ચેન્જ કરી શકીએ છીએ, આની કોઈ જરૂર નથી, આપણે ચેન્જ નથી કરતા. તો આ આ પણ તમારી જે ડેટ હોય એ તમે આની અંદર ડેટ રાખી શકશો અને આને આ રીતનું કરવું હોય તો આ રીતનું પણ તમે એનું ટેક્સ્ટ પણ કરી શકશો, ઓકે. પછી અહીંયા જે છે રમેલ જાતર, પછી ભોજન પ્રસાદ તેલ ફૂલ, અહીંયા પણ તમારી તારીખ તમારે હોય એ તમે એડ કરવાની છે અહીંયા.
લાવવાનું છે લે, પેલું કરાવવાનું છે ફિટિંગ.
પછી અહીંયા વાત કરીએ આશીર્વચન, અહીંયા પણ મેં નામ લખ્યા નથી, પણ આશીર્વચન જે આપવાવાળા હોય અહીંયા તેમનું નામ આવશે. ત્યાર પછી અહીંયા સ્થળ, સ્થળનું પણ અહીંયા તમે નામ લખી શકશો, જે સ્થળ હોય.
પછી ભુવાજી પણ અહીંયા જે ભુવાજી આવવાના હોય રમેલની અંદર તો એનું તમને નામ અહીંયા લખી શકશો. પછી નિમંત્રક જે છે અહીંયા આપણી જગ્યા થોડી ઓછી રહી છે, એટલે નિમંત્રક માટે તમારે શું કરવાનું રહેશે ખબર છે કે આ જે છે ત્રણ રમેલ જાતર ભોજન પ્રસાદ ફૂલ અને આ જે છે વચ્ચે જગ્યા ખાલી પડી છે એને થોડું થોડું ઊંચું આપણે કરી અને ઉપર લઈ લઈશું અને પછી નીચે જગ્યા કરી અને નિમંત્રક તમે અહીંયા લખી શકશો, બરાબર. જે નિમંત્રક હોય એમના નામ તમે અહીંયા લખી શકશો. આપણે હું તમને બતાવી દઉં, તમારી જાતે તમે થોડું કરી લેજો એડજસ્ટ. આપણે આટલું ઊંચું લઈ લેવાનું એકને, બરાબર. ચેન્જીસ કરીને તમને બતાવી દઉં એટલે તમને ખબર પડી જાય કેટલી ભૂલ છે એની અંદર. આ થોડું સેજ બધા જે છે આ રીતના લેવલમાં તમે આ બધા કરી દેશો એટલે અહીંયા થોડી જગ્યા વચ્ચે એટલે અહીંયા તમે નિમંત્રક લખી શકશો, બરાબર. ઓકે, બાકી પત્રિકાનું તમે બેકગ્રાઉન્ડ પણ ચેન્જ કરી શકશો. બીજા બેકગ્રાઉન્ડ જોઈતા હોય તો કમેન્ટ કરજો. બાકી વિડીયો આપણે ઘણા બધા બનાવેલા છે. હમણાં જે છે રમેલ માટે ઘણી બધી રિક્વેસ્ટો આવી રહી હતી કે રમેલ પત્રિકા તમે પીએલપી ફાઇલ આપો, એટલા માટે આ વિડીયો લઈને આવ્યો છું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. અને કેવા પ્રકારની તમારે પોસ્ટર બનાવવા છે અથવા શીખવું છે તો એને આપણે કમેન્ટ કરજો, એટલે આપણે બનાવતા શીખવાડીશું. તો મળીશું નયા વીડિયો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.